નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ વેકરિયા rypy e learning હબમાં તમારું સ્વાગત કરું છું. ચલો આજે પાર્ટ નાઇન દોલનોની શરૂઆત કરીએ. ચલો, ટોર્શનલ પેન્ડુલમ એટલે કે જે અહીંયા દોલનો થાય છે, પણ અહીંયા એક તાર છે, તારમાં વળ ચડે છે ત્યારે જે ટોર્ક ઉત્પન્ન થાય છે એની વાત કરવાની છે. ત્યારના આવર્તકાળનું સૂત્ર મેળવવાનું છે. તો શરૂઆત કરીએ. ધારો કે આઈ જડત્વની ચાક માત્રા, જે જડત્વની ચાક માત્રા છે કેટલી આપી છે? આઈ. રેખીય ગતિમાં જે કામ દળ કરે છે, ચાક ગતિમાં એ જ કામ કોણ કરે છે? જડત્વની ચાક માત્રા. જડત્વની ચાક માત્રાને આપણે આઈ વડે દર્શાવીએ છીએ. તો ધારો કે આઈ જડત્વની ચાક માત્રા ધરાવતી એક તકતીને આકૃતિમાં દર્શાવ્યા મુજબ સી વળ અચળાંક ધરાવતા એક તાર સાથે લટકાવેલ છે. ચાલો, તાર સાથે આ તાર આપેલો છે જેનો વળ અચળાંક કેટલો આપ્યો છે? સી. અને આ એક તકતી છે જેને તાર સાથે લટકાવેલી છે. હવે જો એને થીટા જેટલું સૂક્ષ્મ કોણીય સ્થાનાંતર કરાવવામાં આવે, તકતી ધારો કે અહીંયા સુધી છે, આ રીતે અહીંયાથી આપણે એને થીટા જેટલું કોણીય સ્થાનાંતર કરાવીએ છીએ. આ જે ખૂણો છે કેટલો આપ્યો છે? થીટા. તો જો થીટા જેટલું કોણીય સ્થાનાંતર કરાવીએ, તકતીને જો ફેરવશું, થીટા જેટલું જો કોણીય સ્થાનાંતર કરાવવામાં આવે તો આ જે તાર છે તેમાં વળ ચડે છે અને વળના લીધે આ જે તકતી છે શું કરશે? દોલનો કરશે, એટલે કે ટોર્ક ઉત્પન્ન થશે. તો તકતીને થીટા જેટલું કોણીય સ્થાનાંતર આપતા આ તારમાં આ તારમાં ઉદ્ભવતું પુનઃસ્થાપક ટોર્ક, ટોર્કનું સૂત્ર આપણને ખ્યાલ છે, ટોર્ક ટાઉ ચલે છે થીટા. જો ચલે છે એની નિશાની દૂર કરવામાં આવે તો માઇનસ આવશે, કારણ કે પુનઃસ્થાપક ટોર્ક અને સ્થાનાંતર બંને એકબીજાની કેવી દિશામાં છે? વિરુદ્ધ દિશામાં. આપણે સ્થાનાંતર આ દિશામાં કરાવીએ છીએ. થીટા જેટલું કોણીય સ્થાનાંતર જે દિશામાં થાય છે એનાથી વિરુદ્ધ દિશામાં ટોર્ક લાગે છે. પુનઃસ્થાપક ટોર્ક કઈ દિશામાં લાગે છે? વિરુદ્ધ દિશામાં. તો થીટા અને ટોર્ક બંને વિરુદ્ધ દિશામાં છે, તો અહીંયા કઈ સાઇન આવશે? ચલે છે એની નિશાની જો દૂર કરવામાં આવે તો શું લખાશે? ટોર્ક ટાઉ બરાબર માઇનસ સી ઇન્ટુ થીટા. હવે ટોર્કનું સૂત્ર આપણને ખ્યાલ છે, ટોર્ક ટાઉ બરાબર શું થશે? આઈ આલ્ફા. ટોર્ક ટાઉ બરાબર થશે આઈ ઇન્ટુ આલ્ફા. એમાં આલ્ફા જે છે તે કોણીય પ્રવેગ છે, આઈ જે છે તે જડત્વની ચાક માત્રા છે. તો આઈને છેદમાં જવા દઈએ. આલ્ફા એટલે છે કોણીય પ્રવેગ, એટલે કે કોણીય સ્થાનાંતર જે છે એનું જો બે વખત વિકલન કરવામાં આવે તો શું મળે આપણને? કોણીય પ્રવેગ મળશે. એટલે કે આલ્ફા બરાબર શું લખાશે? ડી સ્ક્વેર થીટા, છેદમાં આવશે ડી ટી સ્ક્વેર. આ કોણીય પ્રવેગ છે એટલે કોણીય સ્થાનાંતરનું બે વખત વિકલન કરી દીધું છે. આ જે આઈ છે સામે જશે એટલે ક્યાં આવશે? છેદમાં. તો અહીંયા શું લખી દીધું? માઇનસ સી ના છેદમાં આઈ ઇન્ટુ શું આવશે? થીટા. હવે આ જે છે ચલો એને આપણે કોની સાથે સરખાવી દઈએ?
તો આપણી પાસે સૂત્ર છે એ બરાબર માઇનસ ઓમેગા સ્ક્વેર થીટા, યા તો આલ્ફા બરાબર માઇનસ ઓમેગા સ્ક્વેર થીટા. જો આ d square theta by D T square બરાબર ડી સ્ક્વેર થીટા છેદમાં ડીટી સ્ક્વેર બરાબર માઇનસ ઓમેગા સ્ક્વેર થીટા, એક સૂત્ર છે આપણી પાસે. આપણે સૂત્ર આવું ભણ્યા છે કે આલ્ફા બરાબર માઇનસ ઓમેગા સ્ક્વેર થીટા. આ આલ્ફા એટલે શું થાય? કોણીય પ્રવેગ. કોણીય પ્રવેગને આ રીતે પણ લખાય ડી સ્ક્વેર થીટાના છેદમાં ડીટી સ્ક્વેર. તો ઓમેગાની જગ્યાએ શું આવે છે? ઓમેગા સ્ક્વેર છે એની જગ્યાએ આવે છે સી ના છેદમાં આઈ. અહીંયા થીટા છે, આ બાજુ પણ થીટા છે, માઇનસ છે, આમાં પણ માઇનસ આવે છે. તો આ ઓમેગા સ્ક્વેર છે એના બરાબર શું આવશે? સી ના છેદમાં આઈ આવે છે. ઓમેગા સ્ક્વેર બરાબર સી ના છેદમાં આઈ, વર્ગમૂળ દૂર કરીએ એટલે સામે શું આવી જશે? વર્ગમૂળ. ઓમેગા બરાબર શું આવશે? ઓમેગા બરાબર ટુ પાઈ બાય ટી. આવર્તકાળ શોધવાનો છે તો ઓમેગા બરાબર શું લખાય? Two pi by T. હવે ટીને કર્તા બનાવી દેશો એટલે આ ઉલટાઈ જશે, ટુ પાઈ આવશે ગુણાકારમાં. ચાલો તો શું લખાશે? ટી બરાબર two pi under root I by C. આ આવર્તકાળનું સૂત્ર છે કોના માટે? કોઈ પણ તકતી છે જેની જડત્વની ચાક માત્રા આઈ છે, જો તેને સૂક્ષ્મ કોણીય સ્થાનાંતર થીટા કરાવવામાં આવશે તો ત્યારે એમાં જે આવર્તકાળ ઉત્પન્ન થાય છે, એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય, તો એના આવર્તકાળનું સૂત્ર આવશે ટી બરાબર two pi under root I એટલે જડત્વની ચાક માત્રા છે, સી એટલે છે બળ અચળાંક. ચાલો પછીની વાત કરીએ માસ સ્પ્રિંગ સિસ્ટમ. એટલે કોઈ પણ દળ છે એ દળને સ્પ્રિંગ સાથે જ્યારે જોડવામાં આવે તો ત્યારે આપણે આવર્તકાળના સૂત્ર મેળવવાના છે. ચાલો તો શરૂઆત કરીએ. એમ દળનો એક બ્લોક જેને કોની સાથે જોડેલો છે? તો દળ રહિત અને કે બળ અચળાંક ધરાવતી સ્પ્રિંગ સાથે જોડેલ છે. આ સ્પ્રિંગ છે દળ રહિત છે, જેનો બળ અચળાંક એટલે કે જે બળ અચળાંક છે એને આપણે કોનાથી દર્શાવીએ છીએ? કે વડે. એમ દળનો એક બ્લોક દળ રહિત અને કે બળ અચળાંક ધરાવતી સ્પ્રિંગ સાથે જોડાયેલ છે. હવે જો આ બ્લોકને શું કરીએ છીએ તો એની સમતોલન સ્થિતિ, સમતોલન સ્થિતિ એટલે કે સ્પ્રિંગ પહેલા પોતાની મૂળ સ્થિતિમાં છે, તો એને સમતોલન સ્થિતિમાંથી સ્થાનાંતરિત કરીને છોડી દેતા તેના દોલનોનો આવર્તકાળ શોધવાનો છે. જો આ બ્લોક આ જે છે પેલા એની સંતુલન સ્થિતિમાં છે, હવે થોડુંક આપણે એને બળ આપીએ અને જો એની બળ આપી અને જો એ બાહ્ય બળ દૂર કરવામાં આવે તો એ જે દોલનો કરે છે, અહીંયા સ્થાનાંતર કેટલું કરેલું છે આપણે? એક્સ. અહીંયા એક્સ બરાબર કેટલું છે? સમતોલન સ્થિતિમાં છે એટલે એક્સ બરાબર કેટલું આવશે? જીરો. અને પછી આપણે એને એક્સ જેટલું ધારો કે સ્થાનાંતર કરાવીએ છીએ તો ત્યારે જે દોલનો થાય છે એની આપણે વાત કરીએ. તો એના માટે બે રીત છે, અલગ અલગ બે મેથડ છે. પહેલી મેથડ છે ડાયનેમિક મેથડ. ડાયનેમિક મેથડ એટલે શું થશે કે તો જે સ્પ્રિંગમાં ઉદ્ભવતું પુનઃસ્થાપક બળ છે, રિસ્ટોરિંગ ફોર્સ, અહીંયા લખ્યું છે એફ આર. એફ આર એટલે કે પુનઃસ્થાપક બળ, રિસ્ટોરિંગ ફોર્સ જે છે, તો આપણે ખ્યાલ છે કે રિસ્ટોરિંગ ફોર્સ પુનઃસ્થાપક બળ એ સ્થાનાંતરના સમપ્રમાણમાં હોય. ચલે છે એની નિશાની દૂર કરીએ તો એક અચળાંક આવશે minus K into X, F R બરાબર માઇનસ કે એક્સ. આ માઇનસ નિશાની કેમ આવે છે? કારણ કે પુનઃસ્થાપક બળ અને સ્થાનાંતર જે છે એ વિરુદ્ધ દિશામાં લાગે છે. આપણે પુનઃસ્થાપક બળ આ તરફ લગાડીએ છીએ, તો બ્લોક જે છે, સોરી, આ સાઈડ આપણે બ્લોકનું બાહ્ય બળથી આ તરફ સ્થાનાંતર કરાવીએ છીએ, તો એક્સ છે એ આ તરફ છે, સ્થાનાંતર જમણી તરફ થાય છે. તો સ્પ્રિંગમાં ઉદ્ભવતું જે પુનઃસ્થાપક બળ છે કઈ તરફ આવે છે? ડાબી તરફ. તો બંને વિરુદ્ધ દિશામાં છે, તો એટલા માટે અહીંયા કઈ નિશાની આવશે? માઇનસ. ચાલો, એફ બરાબર શું આવશે? એમ એ. ન્યૂટનની ગતિના બીજા નિયમ પરથી એફ બરાબર એમ એ, એમ એ બરાબર શું લખાય? માઇનસ કે એક્સ. આ એમ ક્યાં જશે? છેદમાં જશે. ચલો, એમ આ જે એમ છે ને છેદમાં જવા દઈએ અને આ સમીકરણને પછી કોની સાથે સરખાવીએ? એમને છેદમાં જવા દઈએ તો એ બરાબર શું લખાશે? માઇનસ કે એક્સ અને છેદમાં શું લખાશે? એમ. તો આ સમીકરણને એ બરાબર માઇનસ ઓમેગા સ્ક્વેર એક્સ સાથે જો સરખાવવામાં આવે તો ઓમેગા સ્ક્વેર બરાબર શું લખાય? કે ના છેદમાં એમ. ઓમેગા સ્ક્વેર બરાબર શું લખાશે? ચલો, ઓમેગા સ્ક્વેર બરાબર કે ના છેદમાં એમ. તો ઓમેગા બરાબર શું લખાશે? Under root K by M લખાશે. ઓમેગા બરાબર શું આવશે? ટુ પાઈ બાય ટી, અને એના પરથી શું મળી જાય? આવર્તકાળ. ચાલો, ટુ પાઈ બાય ટી બરાબર under root K by M. તો આના પરથી આવર્તકાળ ટી બરાબર શું લખાય? Two pi under root M by K. આ અલગ અલગ રીત છે આવર્તકાળ શોધવા માટેની. પેલી આ છે એક ડાયનેમિક મેથડ, બીજી એક આવે છે એનર્જી મેથડ. ચલો, આ સૂત્ર મળી ગયું છે, ટી બરાબર ટુ પાઈ અંડર રૂટ શું આવે છે? એમ બાય કે. ચલો, આ સૂત્ર મળી ગયું અહીંયા. બીજી મેથડ છે આપણી પાસે એનર્જી મેથડ. એનર્જી મેથડ એટલે જે ઉર્જા છે એની વાત કરવાની છે. જ્યારે કોઈ પણ સ્પ્રિંગ બ્લોક સિસ્ટમને આપણે સ્થાનાંતરિત કરાવીએ છીએ ત્યારે અહીંયા ત્રણ પ્રકારની ઉર્જા ઉત્પન્ન થાય. ખરેખર તો બે પ્રકાર આવશે કે ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જા, પણ ત્રીજી એટલે બંનેનો સરવાળો છે. ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાનો સરવાળો એટલે કઈ ઉર્જા આવશે? યાંત્રિક ઉર્જા. તો ફરીથી એ જ આકૃતિ છે. મધ્યમાન સ્થાન એક્સ બરાબર ઝીરો પાસે છે. શરૂઆતમાં બ્લોક, સ્પ્રિંગ અચળાંક છે કે, અને બ્લોક જે છે તેનું દળ કેટલું છે? એમ. હવે જો એને મધ્યમાન સ્થાનથી સ્થાનાંતરિત એક્સ જેટલું સ્થાનાંતરિત કરાવવામાં આવે તો ત્યારની આપણે વાત કરવાની છે. તો જ્યારે એક્સ જેટલું સ્થાનાંતરિત કરાવીએ અને જો બાહ્ય બળ અહીંયાથી દૂર કરવામાં આવે, જો બાહ્ય બળ દૂર કરીએ તો આ બ્લોક છે આ રીતે ગતિ કરશે. જો આ તમે અહીંયા બાહ્ય બળ લગાવેલું હશે જ્યારે, ત્યારે બ્લોકની જે ગતિ ઉર્જા છે એ કેટલી છે? શૂન્ય. અને સ્થિતિ ઉર્જા ત્યારે કેટલી છે? મહત્તમ હશે. પણ જો બાહ્ય બળ જ્યારે બાહ્ય બળ જો દૂર કરવામાં આવે, બાહ્ય બળ જ્યારે દૂર કરી દઈશું ત્યારે શું થશે? તો બ્લોક છે આ તરફ ગતિ કરશે. એટલે એની પાસે બંને પ્રકારની ઉર્જા છે, ગતિ ઉર્જા પણ છે અને સ્થિતિ ઉર્જા પણ છે. તો સ્પ્રિંગમાં ગતિ ઉર્જાનું સૂત્ર શું આવશે? One half M V square. સ્થિતિ ઉર્જાનું સૂત્ર આવશે one half K X square. આ બંને ઉર્જાનો સરવાળો એટલે શું આવશે? કુલ ઉર્જા અથવા તો યાંત્રિક ઉર્જા શું આવશે? ઈ. હવે આપણને ખ્યાલ છે કે ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાનો સરવાળો હંમેશા અચળ રહે છે, એટલે કે યાંત્રિક ઉર્જા હંમેશા અચળ રહે, સમય સાથે તો બદલાશે નહીં. બદલાય કોણ? ગતિ ઉર્જા બદલાય, સ્થિતિ ઉર્જા બદલાય, પરંતુ બંનેનો સરવાળો હંમેશા કેવો રહે છે? અચળ રહે છે. અને બંનેના સરવાળાને કઈ ઉર્જા કહે છે? કુલ ઉર્જા. તો કુલ ઉર્જા ઈ સમય સાથે અચળ રહે છે અને આપણને ખ્યાલ છે અચળનું જે વિકલન છે કેટલું થશે? શૂન્ય થશે. એટલે કે ડી ના છેદમાં ડીટી બરાબર કેટલું થાય? શૂન્ય. અચળ જે છે તેનું વિકલન કેટલું થશે? શૂન્ય. તો આપણે આ જે પદ છે એનું આપણે શું કરી દઈએ? વિકલન. એના બરાબર શું લેશું? આનું વિકલન કેટલું થાય છે? શૂન્ય. તો ચાલો સમયની સાપેક્ષે વિકલન કરીએ. ડી બાય ડીટી, આ ઈ છે તો આ ઈ ની કિંમત છે one half M V square plus one half K X square અને બરાબર કેટલું થશે? જીરો. ચાલો આનું વિકલન કરતા જઈએ. ચાલો આપણે અહીંયા જાતે કરીને જોઈ લઈએ. પદાર્થ, જો પદાર્થ ગતિ કરશે તો દળ તો બદલાશે નહીં, એટલે એમ અને આ છેદમાં બે એ તો અચળ છે. તો ચલો એમ બાય ટુ ને આપણે બહાર લઈ લઈએ. વેગ બદલાશે, બરાબર છે, કારણ કે અહીંયા વેગ શૂન્ય છે. જેમ જેમ બ્લોક ગતિ કરશે તો અહીંયા વેગ મહત્તમ થશે. ફરીથી આ સાઈડ આવશે તો વેગ કેટલો થશે? શૂન્ય. તો વેગ બદલાય છે સમય સાથે, તો આપણે વેગનું વિકલન કરવું પડશે, એટલે કે ડી ના છેદમાં ડીટી અને અહીંયા શું લખાશે? વી સ્ક્વેર. ચાલો એમ બાય ટુ ને આપણે આમાંથી કોમન લઈ લઈએ છીએ, પ્લસ આમાંથી આ સ્પ્રિંગ અચળાંક છે તો અચળ રહી, તો કે બાય ટુ પદાર્થનું સ્થાન બદલાય છે, એક્સ એટલે સ્થાન છે તો સ્થાન તો બદલાશે, તો અહીંયા લખાય ડી બાય ડીટી અને અહીંયા શું લખાશે? X square. ચાલો આ બંનેનું વિકલન કરવાનું છે, બરાબર કેટલા આવશે? જીરો. ચાલો આનું વિકલન કરીએ તો એમ બાય ટુ વી સ્ક્વેરનું વિકલન કેટલું થશે? ટુ વી, અને સમયની સાપેક્ષે કરીએ છીએ તો ફરીથી લખાય ડીવી ના છેદમાં D T plus K by two. ચલો એક્સ સ્ક્વેરનું વિકલન કેટલું થશે? ટુ એક્સ, પણ એક્સનું ફરીથી કરવું પડશે એટલે કે ડીએક્સ ના છેદમાં ડીટી બરાબર શું લખાશે? જીરો. ચલો હવે અહીંયાથી આ બે બે બંને કેન્સલ થઈ જશે, આમાં પણ આ બે અને બે બંને કેન્સલ થઈ જાય, તો વધે કેટલું આ સાઈડ? ચલો અહીંયા વધે છે એમ, એક તો વધે છે વી. આ ડીવી ના છેદમાં ડીટી વેગનું સમય સાપેક્ષે વિકલન એટલે તો પ્રવેગ થાય, એટલે અહીંયા લખી દીધો પ્રવેગ એ. ચલો પછી પ્લસ અહીંયા આવે છે કે, બીજું આવે છે એક્સ. આ ડીએક્સ ના છેદમાં ડીટી એટલે કે સ્થાનનું વિકલન, અને સ્થાનનું વિકલન એટલે શું થાય? વેગ બરાબર જીરો. ચલો આમાં બંનેમાંથી વી કોમન લઈ લઈએ, વી ને કોમન લેશો એટલે અંદર શું વધે છે? M A plus K X બરાબર જીરો. આ વી છે ક્યાં જશે? જીરોના છેદમાં, એટલે તો જીરો થઈ જશે. તો હવે કેટલું વધે છે? તો હવે વધે છે M A plus K X બરાબર જીરો. પ્લસ કે એક્સ સામે જાય એટલે માઇનસ થઈ જશે, તો માટે એમ એ બરાબર માઇનસ કે એક્સ. એમને છેદમાં જવા દઈએ તો માટે એ બરાબર માઇનસ કે ના છેદમાં એમ ઇન્ટુ એક્સ. ચલો આને કોની સાથે સરખાવીએ છીએ? તો એ બરાબર માઇનસ ઓમેગા સ્ક્વેર એક્સ આની સાથે આપણે સરખાવવાનું છે. બંનેમાં એ આવે છે, બંનેમાં એક્સ આવે છે, અહીંયા બંનેમાં શું આવે છે? માઇનસ. તો એનો મતલબ ઓમેગા સ્ક્વેર બરાબર શું આવશે? કે ના છેદમાં એમ આવશે. વર્ગ દૂર કરો એટલે સામે શું નીકળશે? વર્ગમૂળ under root K by M. Omega એટલે શું થાય? ટુ પાઈ બાય ટી બરાબર under root K by M. તો ટી કેટલો મળશે? Two pi under root M by K. તો બે પ્રકારની રીત છે આવર્તકાળ શોધવા માટે, તમે બેમાંથી કોઈ પણ એક રીતનો ઉપયોગ કરી શકો છો.
ચાલો, ખ્યાલ આવી ગયો છે બધાને? ફરીથી એકવાર ફરીથી સમજી લઈએ. ચલો, આને રિમૂવ કરી દઈએ હવે. ચલો, જોતા જાઓ. ચલો, અહીંયા વિકલન કરેલું છે એમ બાય ટુ, વી સ્ક્વેરનું થાય two V D V by D T, આ કે બાય ટુ, ટુ આ એક્સ સ્ક્વેરનું થશે ટુ એક્સ અને ડીએક્સ બાય ડીટી. પછી સાદુરૂપ આપેલું છે આ રીતે અને છેલ્લે જે આવર્તકાળ મળે છે આપણને કેટલો મળે છે? ટી બરાબર two pi under root M by K મળશે, બરાબર છે? ચલો, હવે આપણે અલગ અલગ તંત્રની વાત કરીએ કે જેનો આવર્તકાળ સમાન છે. આ સમાન છે એટલે કે કયા સૂત્રની મદદથી મળે છે? તો નીચે અલગ અલગ આપણે તંત્ર લઈએ કે જેનો આવર્તકાળ ટી બરાબર two pi under root M by K થાય. એક તો સ્પ્રિંગ વાળું તંત્ર છે, સ્પ્રિંગ અચળાંક છે કે, જે દળ લગાવેલું છે, દળ કેટલું છે એમ, અથવા તો આ રીતની કોઈ સિસ્ટમ છે, આવું કોઈ પણ તંત્ર હોય તો પણ આવર્તકાળ કોની મદદથી મળે? ટી બરાબર two pi under root M by K. હજી એક તંત્ર છે બીજું, આ રીતે અહીંયા ખૂણો છે થીટા, દળ છે એમ, સ્પ્રિંગ અચળાંક છે કે, તો પણ આ જે સ્પ્રિંગ છે અથવા તો જે બ્લોક છે એનો જે આવર્તકાળ છે એ કયા સૂત્ર પરથી મળશે? ટી બરાબર two pi under root M by K. હજી બીજા બે તંત્રની વાત કરીએ. આ રીતની કોઈ સિસ્ટમ છે, ધારો કે અહીંયા કોઈ એક પ્રવાહી ભરેલું છે, પણ જેની વિસ્કોસિટી કેટલી છે, એટલે કે શ્યાનતા કેટલી છે? જીરો. શ્યાનતા જીરો હોય એવા પ્રવાહી માટે પણ આવર્તકાળનું સૂત્ર કયું આવશે? ટી બરાબર two pi under root M by K. અને આ એક પુલીવાળી સિસ્ટમ છે, પુલી છે, સ્પ્રિંગ છે, અહીંયા દળ લગાવેલું છે, આનો પણ જો તમને આવર્તકાળ શોધવાનો કે તો પણ કેટલો આવશે? ટી બરાબર two pi under root M by K. Spring એક છેડેથી ફિક્સ છે. આ જે બ્લોક છે, જે દળ છે, એના જે દોલનો છે એ શોધવા માટેનું સૂત્ર કયું આવશે? બંને માટે આવશે ટી બરાબર two pi under root M by K. ચલો, હવે આ બીજા અલગ તંત્રની વાત કરીએ. આવો જો તંત્ર હોય કોઈ પણ, આ છે અનંત લંબાઈનું સાદું લોલક લઈએ, અનંત લંબાઈનું કોઈ પણ લોલક હોય, આ પણ અનંત લંબાઈના લોલક છે. આપણે આ ટનલ વાળી થિયરી ભણી ગયા છીએ. ટનલ એટલે કે જે પૃથ્વીના કોઈ પણ ભાગમાં ટનલ જો ખોદવામાં આવશે તો એમાં જે આ જે પદાર્થ છે એમ દળનો પદાર્થ, એ ધારો કે અહીંયા શું કરશે? સરળ આવર્ત ગતિ કરશે. તો એનો જે આવર્તકાળ છે એ શોધવા માટેનું સૂત્ર આપેલું છે. તો આ બંને માટે આવર્તકાળનું સૂત્ર શું આવશે? ટી બરાબર two pi under root R by G. આ સૂત્ર આપણે સાબિત પણ કરેલું છે આગળ. અને જો કોઈ ઉપગ્રહ જો કોઈ ઉપગ્રહ પૃથ્વીની સપાટીની નજીક વર્તુળાકાર ગતિ કરતો હોય, પૃથ્વીની ત્રિજ્યા છે આર, ધારો કે ઉપગ્રહનું કોઈ પણ દળ આપણે એમ લઈ લઈએ, તો જો કોઈ પણ ઉપગ્રહ પૃથ્વીની સપાટીની નજીક વર્તુળાકાર ગતિ કરતો હશે તો એના આવર્તકાળનું સૂત્ર પણ શું આવશે? ટી બરાબર two pi under root R by G. તો આ ત્રણ પ્રકારના અલગ અલગ તંત્ર છે. સ્પ્રિંગ વાળા આગળ તંત્ર જોઈએ, એમાં શું આવે છે? ટી બરાબર two pi under root M by K આવે છે. આ જે અલગ અલગ તંત્ર છે, આ પણ અનંત લંબાઈ છે. આમ આપણ જે લંબાઈ થશે કેટલી આવશે? અનંત લંબાઈ. પૃથ્વીની ત્રિજ્યા જેટલી આપણે લંબાઈની વાત કરીએ તો અનંત લંબાઈ થશે, એના માટે પણ આવર્તકાળ કયો આવશે? ટી બરાબર two pi under root R by G. અને આ એક ઉપગ્રહની વાત કરેલી છે, એમાં પણ આવર્તકાળનું સૂત્ર શું આવશે? ટી બરાબર two pi under root R by G.
ચાલો હવે વાત કરીએ સ્પ્રિંગના જોડાણ. બે પ્રકારના જોડાણ આવશે, શ્રેણી જોડાણ અને સમાંતર જોડાણ. તો ચાલો શરૂઆત કરીએ, પહેલા શ્રેણી જોડાણથી શરૂઆત કરી દઈએ. ચાલો અહીંયા બે સ્પ્રિંગ આપી છે, બંનેને શ્રેણીમાં જોડેલી છે. પેલી જે સ્પ્રિંગ છે એનો સ્પ્રિંગ અચળાંક છે કે વન, બીજી સ્પ્રિંગ છે એનો સ્પ્રિંગ અચળાંક છે કે ટુ. એનો મતલબ કે બંને સ્પ્રિંગના સ્પ્રિંગ અચળાંક અલગ અલગ છે. હવે જો આ સ્પ્રિંગના છેડે આપણે કોઈ દળ બળ લગાવીએ, કોઈ એમ દળનો ધારો કે પદાર્થ લગાડી દઈએ છીએ, અથવા તો ધારો કે અહીંયા નીચે તરફ કેટલું બળ લગાવેલું છે, એફ જેટલું બળ લગાવીએ તો સ્પ્રિંગનું સ્થાનાંતર થશે. પહેલા જે સ્પ્રિંગ છે તે પોતાની મૂળ સ્થિતિમાં છે, હવે જે છે સ્પ્રિંગ એનું સ્થાનાંતર થશે. જો અહીંયા સ્પ્રિંગ આ રીતે છે, ધારો કે આ જે સ્થાનાંતર થાય છે કેટલું છે, વાય વન છે, અને આ જે બીજી સ્પ્રિંગ છે એનું જે સ્થાનાંતર થાય છે કેટલું છે, ધારો કે વાય ટુ છે. બીજી જે સ્પ્રિંગ છે એનું સ્થાનાંતર કેટલું થાય છે, વાય ટુ. તો કુલ સ્થાનાંતર કેટલું થશે? તો બંનેનો શું કરવું પડશે, સરવાળો. ચાલો અહીંયા શરૂઆત કરીએ. તો આકૃતિમાં શ્રેણીમાં જોડાયેલ સ્પ્રિંગોના શ્રેણી જોડાણના મુક્ત છેડે એફ જેટલું બળ લગાડતા કે વન અને કે ટુ બળ અચળાંક ધરાવતી સ્પ્રિંગોની લંબાઈમાં થતા વધારા અનુક્રમે કેટલા છે, વાય વન અને વાય ટુ હોય તો લંબાઈમાં થતો કુલ વધારો, કુલ વધારો એટલે વાય, વાય બરાબર શું લખાશે, Y one plus Y two. ચાલો હવે આપણી પાસે સૂત્ર છે, આપણી પાસે બળનું સૂત્ર છે. જો બળ તો આપણે એક જ લગાડેલું છે, બળ બંને સ્પ્રિંગ ઉપર સમાન લગાડેલું છે એફ. તો આપણી પાસે સૂત્ર છે એફ બરાબર માઇનસ કે એક્સ. ચાલો અહીંયા માઇનસ નિશાનીને હમણાં ધ્યાનમાં નહીં લઈએ. માઇનસ નિશાની ખાલી શું દર્શાવે છે કે સ્થાનાંતર અને બળ એકબીજાની કઈ દિશામાં છે, વિરુદ્ધ દિશામાં. અહીંયા આપણે સ્થાનાંતર એક્સ ની જગ્યાએ વાય વન અને વાય ટુ લીધા છે, બરાબર છે. તો ચાલો બળ એફ બરાબર શું લખાય, સ્પ્રિંગ અચળાંક, પેલી જે સ્પ્રિંગ છે એનો સ્પ્રિંગ અચળાંક છે કે વન, એનું જે સ્થાનાંતર થાય છે કેટલું થાય છે વાય વન. બીજી જે સ્પ્રિંગ છે એનો સ્પ્રિંગ અચળાંક છે કે ટુ અને સ્થાનાંતર કેટલું થાય છે વાય ટુ. બળ તો બંનેના છેડે કેવા છે, સમાન છે. તો હવે આમાંથી આપણે વાય વન ને કરતા બનાવીએ. ચાલો વાય વન ને કરતા બનાવશો તો શું લખાશે, વાય વન ને જો કરતા બનાવવામાં આવશે તો એફ ના છેદમાં કે વન, વાય ટુ ને કરતા બનાવીએ તો વાય ટુ બરાબર શું લખાય, એફ ના છેદમાં કે ટુ. તો વાય વન ની જગ્યાએ લખ્યું એફ ના છેદમાં કે વન, વાય ટુ બરાબર શું લખ્યું, એફ ના છેદમાં કે ટુ. બંનેમાંથી કોમન શું આવશે, એફ કોમન લઈ લઈએ. અને શ્રેણી જોડાણ જે છે તેનો જો સમતુલ્ય અચળાંક કે હોય, સમતુલ્ય સ્પ્રિંગ અચળાંક અથવા તો બળ અચળાંક કેટલો હોય કે, તો એના માટે શું લખાય, એફ બરાબર કે વાય લખાશે, બરાબર છે. સમતુલ્ય બળ અચળાંક જો કે હોય તો આપણે શું લખી શકીએ આ સૂત્ર પરથી, એફ બરાબર કે વાય, માઇનસ કે વાય લખો તો પણ ચાલે. એનો મતલબ કે વાય બરાબર શું લખાય, એફ ના છેદમાં કે. આના પરથી વાય બરાબર શું લખાશે, એફ ના છેદમાં કે. તો વાય બરાબર અહીંયા શું લખાય, વાય ની જગ્યાએ તમે શું લખી શકો, એફ ના છેદમાં કે લખી શકાય. ચાલો જો વાય ની જગ્યાએ શું લખ્યું છે, એફ બાય કે. અહીંયા આ સૂત્ર સમીકરણ જે છે સમીકરણ એક એના પરથી વાય બરાબર એફ ના છેદમાં કે વન, એફ ના છેદમાં કે ટુ. પણ સમતુલ્ય આપણે જે બળ અચળાંક છે કેટલો લઈએ છીએ કે, તો એફ બરાબર શું લખાય? કે વાય. તો વાય ને કર્તા બનાવો, વાય બરાબર એફ ના છેદમાં શું આવશે? કે. તો અહીંયા વાયની જગ્યાએ શું લખ્યું છે? એફ ના છેદમાં કે લખેલો છે. જુઓ, ચલો વાયની જગ્યાએ લખ્યું એફ ના છેદમાં કે, અહીંયા એફ ના છેદમાં કે વન અને પ્લસ એફ ના છેદમાં શું આવશે? કે ટુ. આમાંથી એફ કોમન લઈ લઈએ, તો આમાંથી જો એફ ને કોમન લેવામાં આવે તો એફ એફ અને એફ ડાયરેક્ટ શું થઈ જશે? આ કેન્સલ થઈ જાય, તો વધે કેટલું? One upon K equal to one upon K one plus one upon K two. વ્યાપક રીતે આપણે બે સ્પ્રિંગની વાત કરતા હતા, જો બે કરતા વધારે સ્પ્રિંગ હોય તો આ જે સ્પ્રિંગ અચળાંક છે કઈ રીતે મળશે? One upon K equal to one upon K one plus one upon K two plus up to K N. ચલો અહીંયા એક આવર્તકાળની વાત કરી લઈએ. જો એન સ્પ્રિંગ હોય, એન સ્પ્રિંગ શ્રેણીમાં જોડેલી હોય તો તેનો આવર્તકાળ કેટલો મળશે? તો આવર્તકાળ આપણે સ્પ્રિંગ માટે હમણાં સૂત્ર જોઈએ કે ટી બરાબર શું આવે છે? Two pi under root M by K. પણ અહીંયા કે એક સ્પ્રિંગ હોય તો આપણે કે લઈએ, તો એક કરતા વધારે સ્પ્રિંગ છે, ચાલો કે ઇક્વિવેલન્ટ લઈ લઈએ કે સમતુલ્ય સ્પ્રિંગ અચળાંક. અને સમતુલ્ય સ્પ્રિંગ અચળાંક એટલે જો એકના છેદમાં કે બરાબર શું થાય? એકના છેદમાં કે વન, એકના છેદમાં કે ટુ. તો આવર્તકાળનું સૂત્ર શું મળશે? ટી બરાબર two pi under root M. હવે એકના છેદમાં કે છે આ, તો એકના છેદમાં કે બરાબર તો શું લખાય? એકના છેદમાં કે વન પ્લસ એકના છેદમાં K two plus up to ક્યાં સુધી આવે છે? એકના છેદમાં કે એન. તો આ થઈ ગયું આવર્તકાળ મેળવવા માટેનું સૂત્ર. જો સ્પ્રિંગ શ્રેણીમાં જોડેલી હોય, એક કરતા વધારે હોય, તો આ એના આવર્તકાળનું સૂત્ર મળી ગયું. ચાલો હવે આને પછીનો ટોપિક છે સ્પ્રિંગ જે છે તેના સમાંતર જોડાણની વાત કરીએ. તો ચાલો સમાંતર એટલે આપણે બે સ્પ્રિંગ લીધી છે. પહેલી સ્પ્રિંગનો સ્પ્રિંગ અચળાંક છે કે વન, બીજા માટે કેટલો છે? કે ટુ. હવે આના છેડે જો કોઈ પણ એફ દળ લગાડવામાં આવે અથવા તો બળ લગાવીએ તો બંને સ્પ્રિંગનું જે સ્થાનાંતર થાય છે એ કેટલું થશે? વાય જેટલું થશે, બરાબર છે. ચલો આકૃતિમાં એકબીજાને સમાંતર રહેલી સ્પ્રિંગોના છેડે એફ જેટલું બળ લગાડતા બંને સ્પ્રિંગોની લંબાઈમાં થતો સમાન વધારો કેટલો છે? વાય. બંને સ્પ્રિંગની લંબાઈમાં વધારો કેવો થશે? સમાન થશે. એ કેટલો છે? વાય છે. જો કે વન અને કે ટુ બળ અચળાંક ધરાવતી સ્પ્રિંગોમાં ઉદ્ભવતા પુનઃસ્થાપક બળ અનુક્રમે કયા છે? એફ વન અને એફ ટુ. હવે જો આ સ્પ્રિંગને જો નીચે કે આ આપણે આ એફ જેટલા બળથી આને નીચે ખેંચીએ છીએ તો આ બંને સ્પ્રિંગમાં ઉપર તરફ બળ લાગશે. કે વન સ્પ્રિંગમાં જે પુનઃસ્થાપક બળ છે એફ વન છે, કે ટુ સ્પ્રિંગમાં જે પુનઃસ્થાપક બળ છે કેટલું છે? એફ ટુ છે. તો કુલ બળ એફ કોના બરાબર હોય? F one plus F two બરાબર હશે, બરાબર છે. એફ બરાબર શું લખાય? F one plus F two. ચાલો એટલે લખી દઈએ એફ બરાબર F one plus F two. પણ આપણી પાસે એફ નું સૂત્ર શું હતું? એફ બરાબર માઇનસ કે વાય. માઇનસને આપણે હમણાં ધ્યાનમાં લેશું નહીં. ચાલો આ પુનઃસ્થાપક બળ છે, પહેલી સ્પ્રિંગ માટે પુનઃસ્થાપક બળ છે એફ વન બરાબર સ્પ્રિંગ અચળાંક છે કે વન. હવે સ્થાનાંતર બંનેના એક સરખા થાય છે, સ્થાનાંતર બંનેના કેવા થાય છે? સમાન. તો અહીંયા તો શું લખાય? વાય લખાય. આ રીતે એફ ટુ બરાબર શું લખાશે? એફ ટુ બરાબર કે ટુ વાય.
બરાબર છે? એફ વન બરાબર કે વન વાય, એફ ટુ બરાબર કે ટુ વાય. તો કુલ જે બળ છે એ કેટલું આવશે? એફ બરાબર F one plus F two. હવે આ સમતુલ્ય આપણે બળની વાત કરીએ તો જો સમતુલ્ય બળ અચળાંક કે હોય તો એફ બરાબર શું લખાય? એફ બરાબર લખાશે કે ઇન્ટુ વાય. માઇનસ નિશાની ધ્યાનમાં લીધી નથી હમણાં, તમે લખી શકો છો. તો આના પરથી શું લખાય? એફ બરાબર F one plus F two. F one અને એફ ટુ ની કિંમત અહીંયા લખી દઈએ. ચલો, એફ બરાબર છે કે વાય, એફ વન બરાબર છે કે વન વાય અને એફ ટુ બરાબર છે કે ટુ વાય. તો આમાંથી આ વાય વાય અને વાય આ કટ થઈ જશે, તો વધે કેટલું? કે બરાબર K one plus K two. તો જો સ્પ્રિંગ જ્યારે સમાંતર જોડેલી હોય તો સ્પ્રિંગ અચળાંક જે છે, સમતુલ્ય સ્પ્રિંગ અચળાંક કઈ રીતે મળશે? બંનેનો સરવાળો કરવાથી. જ્યારે શ્રેણીમાં શું હતું? One upon K equal to one upon K one plus one upon K two. જો શ્રેણી જોડાણ હોય તો આપણને સૂત્ર શું મળતું હતું? One upon K equal to one upon K one plus one upon K two. તો આને હજી સાદુરૂપ આપી શકાય. લસા લઈ લઈએ. ચાલો, one upon K equal to શું લખાશે? K one plus K two છેદમાં K one into K two. તો તમને કે કેટલો મળશે? તો આને ઉલટાવી દઈએ, વ્યસ્ત કરી દઈએ તો કે વન કે ટુ ના છેદમાં K one plus K two. આ છે શ્રેણી માટે. શ્રેણી માટે સમતુલ્ય સ્પ્રિંગ અચળાંક આવો આવશે. સમાંતર માટે બંનેનો સરવાળો. જો અહીંયા અવરોધ કરતા અલગ છે. અવરોધમાં તમે શ્રેણીમાં સૂત્ર શું આવે? અવરોધ જો હોય તો આર બરાબર R one plus R two, એ શ્રેણીમાં આવે છે. જ્યારે સ્પ્રિંગમાં ક્યાં આવે છે? સમાંતરમાં. પછી તમે કેપેસિટર ભણો છો એમાં આ રીતે આવે છે. કેપેસિટર જો હોય તો કેપેસિટરનું જો સમાંતર જોડાણ હોય તો સૂત્ર શું આવે છે? સી બરાબર C one plus C two. એટલે કે સ્પ્રિંગ અને કેપેસિટરમાં સમાન સૂત્ર મળે છે. ચાલો, અત્યારે આપણે સ્પ્રિંગની ખાલી વાત કરીએ છીએ. તો આ થઈ ગયું આવર્તકાળનું સૂત્ર, સોરી, કે ઇક્વિવેલન્ટનું સૂત્ર. હવે આના પરથી જો આવર્તકાળ તમારે મેળવવો હોય તો આવર્તકાળ આપણને કઈ રીતે મળે છે એ મેળવી લઈએ. ચલો, આવર્તકાળ ટી બરાબર two pi under root M by K. તો ટી બરાબર two pi under root M by K. તો કે ની કિંમત કેટલી છે? K one plus K two. K one plus શું આવશે? કે ટુ. તો આ સૂત્ર પરથી તમને શું મળી જાય? આવર્તકાળ. હવે જો એન સ્પ્રિંગ હોય તો કે ની કિંમત ક્યાં સુધી આવશે? K one plus K two plus up to ક્યાં સુધી આવશે? કે એન સુધી આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ છે સ્પ્રિંગ માટે શ્રેણી જોડાણ, સમાંતર જોડાણ. તકતીની વાત કરી હતી શરૂઆતમાં કે આપણને જે આવર્તકાળ છે કેટલો મળે છે. પછી અલગ અલગ તંત્ર જોયા હતા, એના માટે અલગ અલગ આવર્તકાળના સૂત્ર જોયા. Thank you.